રાજકોટ નજીક નવાગામ આણંદપર વચ્ચે આવેલો બ્રિજ હાલમાં અત્યંત બિસ્માર હાલતમાં. ગ્રામજનોએ જણાવ્યું છે કે આ બ્રિજ લગભગ એકસો દસ વર્ષ જૂનો છે અને રાજાશાહી સમયમાં બનાવાયો હતો. બ્રિજની હાલત એટલી ખરાબ છે કે રોજબરોજ અનેક વાહનો અહીંથી પસાર થાય છે, ત્યારે દુર્ઘટનાનો ભય સતત રહે છે. સ્થાનિક લોકો અને વાહન ચાલકો માટે આ બ્રિજ જીવલેણ બની ગયો છે. ગ્રામજનોએ અનેકવાર તંત્રને બ્રિજની જર્જરિત હાલત અંગે લેખિત અને મૌખિક રજૂઆત કરી છે, છતાં હજુ સુધી કોઈ અસરકારક પગલાં લેવામાં આવ્યા નથી. તંત્ર દ્વારા વારંવાર આંખ આડા કાન કરવામાં આવે છે અને માત્ર આશ્વાસનો આપવામાં આવે છે. વડોદરા જેવી ગંભીર દુર્ઘટના પછી પણ સ્થાનિક તંત્ર દ્વારા યોગ્ય કાર્યવાહી ન થવાથી ગ્રામજનોમાં રોષ જોવા મળે છે. બ્રિજ પરથી રોજ અનેક વાહનો, સ્કૂલોના બાળકો, ગ્રામજનો અને વેપારીઓ પસાર થાય છે. જો બ્રિજ તૂટી પડે તો મોટી જાનહાનિ થવાની શક્યતા છે. ગ્રામજનોએ તાકીદે બ્રિજની સમારકામ અને મરામત કરવાની માંગ ઉઠાવી છે. તેઓએ તંત્રને ચેતવણી આપી છે કે જો સમયસર પગલાં નહીં લેવાય તો તેઓ ઉગ્ર આંદોલન કરશે. વડોદરા જેવી દુર્ઘટના ફરી ન બને તે માટે સ્થાનિકો દ્વારા તંત્રને ફરીથી ચેતવણી આપવામાં આવી છે. બ્રિજની હાલત જોવામાં આવી રહી છે અને તાત્કાલિક સમારકામ માટે તંત્ર પર દબાણ વધતું જાય છે. હવે તમામની નજર તંત્રના પગલાં અને બ્રિજની સુરક્ષા પર કેન્દ્રિત થઈ છે.
મારું નામ ધરમસિંહભાઈ અબ્બાસણિયા છે.
ધરમસિંહભાઈ, વાત કરીએ આ નવાગામ આણંદપરનો જે બ્રિજ છે, કેટલા વર્ષ જૂનો છે, એની હાલત અત્યારે કેવી છે અને તમારી શું માંગ છે?
સાહેબ, આ નવા ગામનો પુલ એકસો દસ વર્ષ રાજાશાહી વખતનો પુલ છે, બરોબર છે. અને આ અમારી માંગ એવી છે કે જે વડોદરામાં જે દુર્ઘટના બની એવી અમારા ગામની અંદર બને નહીં એવી અમારી સરકારથી માંગણી છે.
આ બ્રિજની હાલત અત્યારે કેવી છે?
આ બ્રિજની હાલત સાવ સાફ ખરાબ છે, જેથી કરીને બેલા દેખાવા માંડ્યા છે. બહુ જૂની, બહુ સમસ્યા છે. અને આ ગામની અંદર છ થી સાત વિસ્તારનો અવર જવર થઈ રહી છે, જેથી કરી અમારા ગામની અંદર પાણી આવે ને, આગળ ડેમ છે, પાણી આવે તો એ આ પુલ અમારે હાલતા બંધ કરવો પડશે, જેથી અમારે બે ચાર કલાકનો આવા રસ્તો આવક જાવકનો બંધ રહે. અને ટ્રાન્સપોર્ટ એસોસિએશનની લોડિંગ ગાડી બધી અહીંથી હાલે છે. અમારે આવી દુર્ઘટના જો અમારી આ ગામની અંદર બનશે તો આજે અમારે ગામ કરશું. અમારી સરકારથી એવી માંગણી છે કે સાહેબ, આ પુલ અમને કાંઈક તાત્કાલિકના ધોરણથી અમને નવો પુલ બનાવી આપે.
મનોજભાઈ.
મનોજભાઈ, આ જે વિસ્તાર છે નવાગામ આણંદપરની આ જે બ્રિજ છે એની હાલત કેવી છે અને કેટલા સમયથી આ મુશ્કેલી છે, શું માગણી છે તમારી?
આ છ સાત વર્ષથી તો પુલ હલે જ છે. જયારે પાણીનું પૂર આવે ત્યારે પુલ આખો હલતો હોય છે, ત્યારે પુલ બંધ પણ થઈ જાય છે.
કેટલા વર્ષ જૂનો આ બ્રિજ છે?
આ ઘણા વર્ષ જૂનો હોય છે. વીસ વર્ષ પહેલા તો મને સાંભળે કે આ પુલની હાલત ખરાબ છે. અમે પંદર સત્તર વર્ષથી તો અમે રહી ગયા.
શું માગણી છે તમારી?
આ બ્રિજ નવો બને એવી માંગણી છે અમારી.
અને જે ગઈકાલે વડોદરામાં ઘટના બની એવી ઘટના અહીંયા બની શકે ખરી?
બની શકે. જો બ્રિજ ન બને તો એવી ઘટના પણ બની શકે.
અહીંથી તમે જે રિક્ષા લઈ જાઓ તો કેટલી વાર અવર જવર કરતા હો છો, શું કહેશો?
આખો દીમાં ઘણી વાર અવર જવર થાય છે.
કેટલા વાહનો અહીંથી ચાલતા હોય છે?
ઘણા બધા ટ્રાન્સપોર્ટ લાઈનના પણ જાજા હાલે છે અને રિક્ષા એવું પણ. સાંજના ટાઈમે તો બહુ ટ્રાફિક પણ થાય છે.